ગુજરાત સહિત દેશના કેટલાક મોટા રેલવે સ્ટેશનોનો કાયાકલ્પ ચાલી રહ્યો છે, જેમાં અમદાવાદનું વિખ્યાત કાલુપુર રેલવે સ્ટેશન પણ છે. આ એવું સ્ટેશન બની રહ્યું છે જ્યાંથી તમે દૂર અંતરની ટ્રેન, બુલેટ ટ્રેન અને મેટ્રો ટ્રેન પકડી શકશો. આ માટે તમારે રેલવે સ્ટેશનની બહાર નહીં જવું પડે. બે હજાર સત્યાવીસમાં તૈયાર થઈ જશે કાલુપુર રેલવે સ્ટેશન. અમદાવાદના મુખ્ય રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે. રીડેવલપમેન્ટ કાર્ય પૂર્ણ થયા બાદ અમદાવાદનું કાલુપુર રેલવે સ્ટેશન એરપોર્ટને પણ ટક્કર મારે તેવું બનશે. અમદાવાદનું નવું રેલવે સ્ટેશન કાલુપુર ઓવરબ્રિજથી લઈને સાળંગપુર પાણીની ટાંકી સામેના વિસ્તાર સુધીમાં રીડેવલપમેન્ટ કરાશે. રીડેવલપમેન્ટ કાર્ય સંપન્ન થવામાં હજુ પણ આશરે દોઢથી બે વર્ષનો સમયગાળો બાકી છે. અમદાવાદના નવા રેલવે સ્ટેશનમાં કુલ એકત્રીસ લિફ્ટ, દસ લિફ્ટ લગેજ માટે રહેશે, જ્યારે પચાસ એસ્કેલેટર્સ દ્વારા મુસાફરો આવન જાવન કરશે. જે રીતે અમદાવાદનું રેલવે સ્ટેશન વિકસી રહ્યું છે અને ટ્રેનોની સંખ્યા વધી રહી છે, તે ધ્યાને રાખીને રોજના એક લાખ વીસ હજાર જેટલા મુસાફરોની આવન જાવનને ધ્યાનમાં રાખી નવું રેલવે સ્ટેશન તૈયાર થઈ રહ્યું છે.
एक तो पहली चीज़ ये है कि हम लोग कटिबद्ध हैं कि समय पे तीन साल का इसका कंप्लीशन पीरियड है। तीन साल के कंप्लीशन पीरियड में इसको कंप्लीट करने के लिए हम लोग प्रतिबद्ध हैं। अभी तक जैसा आज आप देखेंगे, अहमदाबाद स्टेशन के डेवलपमेंट में जो पार्सल बिल्डिंग है वो काफ़ी हद तक ऊपर आ चुकी है। बेसमेंट, दो बेसमेंट इसमें है, जैसा आपने देखा कि तैंतीस सौ पार्किंग स्पेस बन रहा है और हमें ये सारा काम करना है स्टेशन को चलाते हुए, लोगों को असुविधा को और सेफ्टी को ध्यान में रखते हुए। तो दो बेसमेंट नीचे अभी आप जाके देखेंगे तो वहाँ पे जो फाउंडेशन है, फाउंडेशन का काम हो गया है, एलिवेटेड रोड का काम काफ़ी तेज़ी से चल रहा है। तो हम लोग अभी तक ट्रैक पे हैं। इसके साथ साथ जो दूसरे स्टेशन डेवलपमेंट प्रोजेक्ट हैं, जैसे साबरमती, वो साबरमती का काम भी आप देखेंगे आज कि वो भी बहुत तेज़ गति से आगे बढ़ रहा है, जिसमें पांच प्लेटफॉर्म होते थे, उसके कंप्लीट होने के बाद सात प्लेटफॉर्म होंगे। आज की तारीख में अहमदाबाद स्टेशन हम नौ प्लेटफॉर्म के साथ में चला रहे हैं। ये प्रोजेक्ट खत्म होने के बाद बारह प्लेटफॉर्म हमारे पास होंगे और बेहतर और उन्नत सुविधाएं होंगी। देखिए, दो हज़ार उनतीस तो बहुत आगे की बात है। तीन साल का जो प्रोजेक्ट पीरियड है, आज तक जो हमारी प्रोग्रेस है, we are exactly on schedule. We anticipate कि दो हज़ार सत्ताईस में इसका काम।
અમદાવાદનું નવું રેલવે સ્ટેશન બુલેટ ટ્રેન અને વર્તમાનમાં દોડતી મેટ્રો ટ્રેનના સ્ટેશનને સાંકળી લેશે. સાથોસાથ સારંગપુર ઓવરબ્રિજ અને કાલુપુર ઓવરબ્રિજને પણ નવા રેલવે સ્ટેશનની સાથે જોડી દેવામાં આવશે. Bureau report, News for India, Ahmedabad.